અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી જંગ વચ્ચે ગડા સર્કલનું લોકાર્પણ સત્તાપક્ષ દ્વારા કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોકુલમ ચોકડી નજીક જાહેર માર્ગ ઉપર નવનિર્મિત સર્કલનું એઆઈએ સત્તાપક્ષના પ્રમુખ અને હોદ્દેદારો દ્વારા લોકાર્પણ કરાયું હતું. ચૂંટણી પ્રક્રિયા વચ્ચે અચાનક લોકભાગીદારીથી બનેલા સર્કલનું લોકાર્પણ થતાં આચાર સંહિતાના ભંગનો મુદ્દો ઉઠ્યો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી હાલ 10 સભ્યો માટે યોજવામાં આવી રહી છે, જેનું ચૂંટણી ચિત્ર આગામી 19મી જૂનના રોજ સ્પષ્ટ થશે. આ વચ્ચે આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તાર અને જીઆઈડીસીને અડીને આવેલા ગોકુલમ ચોકડી ખાતે લોકભાગીદારીથી નિર્માણ પામેલા ગડા સર્કલનું લોકાર્પણ ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. હાલ ઉદ્યોગ મંડળની ચૂંટણી હોય અને આ વચ્ચે જ સર્કલનું લોકાર્પણ થતાં ચૂંટણી આચાર સંહિતાનો મુદ્દો ઉઠ્યો હતો. ચૂંટણીમાં હાલ તડજોડની નીતિ વચ્ચે વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. ચૂંટણી જંગ વચ્ચે જ સર્કલનું લોકાર્પણ કરવામાં આવતા સામાન્ય રીતે ચૂંટણી જાહેર થતાં જ આચાર સંહિતા લાગુ પડતી હોય છે અને નવા વિકાસના કામોને મંજૂરી આપવામાં આવતી હોતી નથી અને રોક લાગી જતી હોય છે. ત્યારે ચૂંટણી જંગ વચ્ચે થયેલા સર્કલના લોકાર્પણ સામે સવાલ ઉઠતા આ અંગે એઆઈએ પ્રમુખ જસુ ચૌધરીને પૂછતા તેમણે આચારસંહિતા લાગુ ન પડતી હોવાનું અને બંધારણમાં જોગવાઈ ન હોવાનું જણાવ્યું હતું અને સર્કલ નિર્માણ કરનાર દાતાને આઉટ ઓફ ઇન્ડિયા જવાના હોવાથી રાત્રિના કમિટી જોડે ચર્ચા કરી સવારે તેના લોકાર્પણ શનિવારના દિવસે કરવામાં આવ્યું છે. તો આ અંગે એઆઈએના ચૂંટણી અધિકારી મનસુખભાઈ વેકરિયાને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ અંગે બંધારણ અને ચૂંટણીની જોગવાઈઓ તપાસ કરવામાં આવશે.